જૂનાગઢના ભેંસાણની તાલુકા પંચાયત ખાતે ગોચર જમીન મુદ્દે માલધારી સેનાના માલઢોર લઈ પહોંચ્યા અને કર્યો ઉપવાસ આંદોલન. જૂનાગઢના ભેંસાણની તાલુકા પંચાયત ખાતે ગોચર જમીન મુદ્દે માલધારી સેનાએ માલઢોર લઈ પહોંચ્યા ઉપવાસ આંદોલન. તાલુકા માલધારી સેનાએ બે વખત ગૌચર જમીન મુદ્દે આવેદનપત્ર આપ્યું છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા માલઢોર લઈ તાલુકા પંચાયત પહોંચ્યા. તાલુકા વિકાસ અધિકારીએ પોલીસ બોલાવી પણ માલધારી દ્વારા શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન કર્યું. બાદમાં તાલુકા વિકાસ અધિકારી માલધારી સેનાની બેઠક થઈ. તાલુકા વિકાસ અધિકારીએ માલધારી સેનાના આગેવાનોને સમજાવ્યું છે કે અમારા તરફથી જે ગામોમાં ગૌચરના પ્રશ્નો છે તેને 7 દિવસમાં લેખિત જવાબ આપવા જણાવ્યું છે. જો કોઈ જવાબ નહીં મળે તો સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કરીશું, માટે અમોને 15 દિવસનો ટાઈમ આપો તેવું તાલુકા વિકાસ અધિકારી દ્વારા આશ્વાસન અપાયું છે. માલધારી સમાજે વાત માની તેને ઉપવાસ આંદોલન સમેટ્યું હતું. રાજ્ય સરકાર પણ ગુજરાતભરમાં સર્વે કરી ગૌચરની જમીન ખાલી કરાવવા તમામ જિલ્લાને સૂચન આપ્યા. આ મુદ્દે મીડિયાએ તાલુકા વિકાસ પૂછતા તેણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. ભેસાણ તાલુકાના મોટાભાગના ગામોમાં માથાભારે શખ્સ દ્વારા દબાણ કરાયું છે, તો આ મુદ્દે તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે તો ઘણી જમીનો ખાલી થાય તેમ છે.
હા ભાઈ, તમારું નામ?
મારું નામ વિજય ભરવાડ છે, માલધારી સેનામાંથી. અહીંયા આજ રોજ અમે ઉપવાસ આંદોલનમાં બેઠા હતા માલઢોરને સાથે રાખીને. એમાં છોડવડી ગામ, નવા વાઘણિયા ગામ, રાણપુર ગામ અને માંડવા ગામની ગૌચરની જમીનમાં દબાણ બાબતમાં અમે એક મહિના પહેલાં અહીંયા ઉપવાસમાં બેઠા હતા અને આવેદન આપેલું હતું કે ભાઈ આની તમે દબાણ દૂર કરાવો. એ બાબતમાં અમે ઉપવાસમાં બેઠા હતા અને એ બાબતમાં આજ સાહેબે અમને એવી બાહેંધરી આપી છે કે 15 દિવસની અંદર અમે કાર્યવાહી, સરપંચને લખેલું છે કે આની ઉપર કાર્યવાહી કરો, જો નહીં કરવામાં આવે તો સરપંચ ઉપર એક્શન લેવામાં આવશે એવી અમને બાહેંધરી આજ ટીડીઓ સાહેબ દ્વારા દેવામાં આવી છે. અને જો આની ઉપર કાર્યવાહી નહીં થાય તો આવતા
કાસમોથીનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.